આજે જિલ્લાના કલેક્ટર અને મેજીસ્ટ્રેટ અધ્યક્ષતામાં જિલ્લા સંકલન સમિતિની હમણાં બેઠક મળી છે ત્યારે આ બેઠકમાં જેટલી પણ આંગણવાડીઓની ઘટ છે શાળાઓના ઓરડાઓની ઘટ છે એ તાત્કાલિક ધોરણે ટેન્ડરિંગ ટેન્ડર પ્રક્રિયા કરીને પૂર્ણ કરવાની રજૂઆત કરી છે સાથે સાથે જિલ્લામાં આવતા જેટલા પણ જિલ્લા પંચાયતના સ્ટેટના અને નેશનલ હાઈવેના રોડ છે એમાં તાત્કાલિક ધોરણે એને પેચ વર્ક કરવામાં આવે અને એમની સાઇટોમાં જે ઝાકરાઓ ઊગી નીકળેલા છે એનું કટિંગ કરવામાં આવે એવી વાત છે ત્રીજું કે જીરગઢથી જે જૂના રાજનું રોડનું કામ જે ઘણા સમયથી પડતર છે આજે ડીસીએફ શ્રી અને કલેક્ટર સાહેબ અને બધા જ લોકોના સંકલનથી સત્વરે એનું નિરાકરણ આવે અને રોડનું કામ ચાલુ થાય એ બાબતે ચર્ચાઓ થઈ છે સાથે સાથે નર્મદા જિલ્લાના તમામ તાલુકાના લોકોના હિતને લઈને અનેક જુદા જુદા સત્તર જેટલા મારા પ્રશ્નો હતા મનરેગાની રોજગારી દિવાળી પછી ચાલુ થાય એની માટે પણ મેં રજૂઆત કરી છે ત્યારે વહીવટી તંત્ર દ્વારા બધી જ બાબતોમાં મને આશ્વાસન આપ્યું છે કે દિવાળી જેવી પતે લાંબ પાચમ પછી તમામ પ્રકારના કામો સત્વરે ચાલુ કરવામાં આવશે અને પૂર્ણ કરવામાં આવશે એવી અમને એમણે આજે આપી છે ધારાસભ્ય આજની સંકલન એ ખૂબ જ મહત્વની બેઠક હોય છે જેમાં કલેક્ટર સાહેબની અધ્યક્ષતામાં જિલ્લાના તમામ શાખાના અધિકારીઓ હાજર રહી છે પોલીસના એસપી ડીસીએ અને ડીડીઓ નિયામક તમામ લોકોની હાજરીમાં આ મિટિંગ યોજાતી હોય છે ત્યારે મને લાગે છે કે નર્મદા જિલ્લાના સાંસદશ્રીઓ હોય કે ધારાસભ્યશ્રી હોય કે બીજા પદાધિકારીઓને આને ગંભીરતા નહીં હશે આજે જિલ્લા પંચાયતના પ્રમુખ ભીમસિંહભાઈ અને હું હાજર હતા અને લોકહિતના તમામ પ્રશ્નોને તાત્કાલિક નિવારણ આવે એ પ્રકારની અમે રજૂઆતો કરી છે તમારા પ્રશ્નો રજૂઆત કરી ત્યાર પછી એ લોકો એવું કહે છે કે ચૈતર વસાવવા આવી અને પોતાના કામો અને પ્રશ્નો ઉતારી દે ત્યાર પછી એ લોકો પ્રશ્ન ઉઠાવશે તો અમે આવીને રજૂઆતો કરી છે તમે જોયું હશે મનરેગાની રોજગારી બંધ છે જૂના જેવા ઘણા ગામોના રોડ નથી સાઇડ કટિંગો નથી થયા એ પ્રકારે પીવાના પાણીની વાતો કરી છે આવનારા દિવસોમાં સિંચાઈની કઈ રીતના સુવિધાઓ કરી શકીએ આપણે સાથે સાથે એટીવીટીમાં જે બહારના લોકોને કોન્ટ્રાક્ટરોને જે સભ્ય બનાવ્યા એને પણ રદ કરવા માટેની મેં એમને વાત કરી છે અને નવી કમિટી બનાવવાની વાત કરી છે એવી ખૂબ જ મહત્વ બાબતોની એકદમ ઝીણવટપૂર્વક આજે ચર્ચા કરી છે અને એમણે મને માહિતી પણ પૂરી પાડી છે કામો નથી થયા બાબતે પણ શું નાણાંપંચ પંદરમુ નાણાંપંચના બે હજાર વીસ એકવીસથી લઈને આજ દિન સુધી દસ ટકા જિલ્લા કક્ષાના જે કામો હતા એ હજુ પણ પૂર્ણ નથી થયા એ પ્રકારે સાંસદશ્રી હોય કે મારી ગ્રાન્ટ હોય એ ગ્રાન્ટના કામો પણ બે હજાર ચોવીસના પૂર્ણ નથી થયા ત્યારે મેં વહીવટી તંત્રને કીધું કે અમારા જેવા ધારાસભ્ય અને સાંસદશ્રીના કામો તમે પૂર્ણ નહીં કરતા હોય તો બીજા સામાન્ય લોકોનો તો શું જવાબ તમે આપતા હોય એ બાબતે અમારે ઉગ્રતાથી કલેક્ટર સાહેબ કીધું તો કલેક્ટર સાહેબે પછી એમને કીધું છે કે ભાઈ મને આટલા દિવસમાં એનું નિરાકરણ આવવું જોઈએ આગજન્ય ઘટનાઓથી જેટલા ઘરો બળ્યા છે એને પણ વર્તન મળે જે લોકો કરજણ નદીમાંથી બે બાળકો મૃત્યુ આકસ્મિક મૃત્યુ થયું એમને પણ વર્તન મળે એવી તમામ બાબતોની આજે ચર્ચાઓ થઈ છે એ જૂના ભાવમાં થયા હતા અને પચીસ આવી ગઈ તો હવે નથી મંજૂર થઈ રહ્યા એવું કઈ જાણવા હા તમે જોઈ શકો છો હવે તો જિલ્લા પંચાયતની હવે ચૂંટણી આવવાની ત્યાં સુધી વીસ એકવીસથી લઈને હમણાં સુધીના કામો પૂર્ણ નથી કર્યા અને એને ફેરબદલ કરવાની વાત છે ત્યારે આવી વહીવટી તંત્રના ભૂલના કારણે લોકોના વિકાસ માટે જે કરોડો રૂપિયા આવે છે તે કરોડો રૂપિયા યોગ્ય જગ્યાએ વપરાતા નથી અને બચત પેટે ફરી એમાં જમા થઈ જાય છે એ એક ગંભીર બાબતો છે